પોરબંદરના વાડી પ્લોટ ખાતે આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો સંચાલક 15 કરોડથી વધુ રૂપિયાનું ફુલેકું ફેરવી નાસી છૂટ્યાના બનાવ બાદ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા નવી કમિટીની અને ઓડિટરની નિમણૂક કર્યાના 12 દિવસ બાદ પણ કોઈ કામગીરી શરૂ ન થતા નાના ધંધાર્થીઓથી લઈને વેપારીઓ અને નોકરિયાત વર્ગ ચિંતામાં મુકાયો છે. પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા 12 વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી અને મોટી રકમ બચત માટે ભરી હતી. અનેક લોકો માસિક બચત માટે પણ રકમ ભરતા હતા અને અન્ય લોકો તો પોતાની મરણ મૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે પણ આ સોસાયટીમાં રાખી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવતો ન હતો અને દોઢ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં હોવાથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો હતો. એક દાયકામાં સંચાલકે હજારો લોકોનો વિશ્વાસ જીતી લઈ 15 કરોડથી વધુનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિયમિત બચત કરનારમાં પાલિકાના સફાઈ કામદારો, શાકભાજીના ધંધાર્થીઓ, અન્ય ધંધાર્થીઓ, મોટા વેપારીઓ, ખેડૂતો, ગૃહિણીઓ ઉપરાંત નોકરિયાત વર્ગ વગેરે પાસે દૈનિક બચત તથા ફિક્સ ડિપોઝિટ સ્કીમ મારફતે રોકાણ કર્યું હતું. આ બનાવ અંગે જાણ થતાં જિલ્લા રજિસ્ટ્રાર સોસાયટી ખાતે દોડી ગયા હતા અને સોસાયટીના સભ્યોને નવી કમિટી નીમવા આદેશ આપતા 15 દિવસ પૂર્વે નવી કમિટીની રચના કરાઈ હતી. ઉપરાંત રજિસ્ટ્રાર કચેરી દ્વારા ઓડિટરની પણ નિમણૂક કરાઈ હતી અને કમિટી દ્વારા કોની કેટલી રકમ છે તે અંગે ઓડિટ કરી રિપોર્ટ સોંપવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું જાહેર કરાયું હતું. પરંતુ 12 દિવસ બાદ પણ હજુ સુધી ઓડિટરની કામગીરી શરૂ કરી શક્યા નથી. આથી અહીં રોકાણ કરનારા નાના ધંધાર્થીઓથી લઈને નોકરિયાત વર્ગ ચિંતામાં મુકાયો છે. સોસાયટી દ્વારા થોડા સમય પૂર્વે જ બિરલા હોલ ખાતે સ્નેહ મિલન યોજી સોસાયટીની પ્રગતિ વિશે અને કામગીરી વિશે મસમોટી વાતો કરી હતી અને રોકાણકારોને આકર્ષવા પ્રયાસ કર્યો હતો. આ સોસાયટીમાં રોકાણ કરનાર મોટે ભાગે ગરીબ અને મધ્યમ વર્ગના હોવાનું જાણવા મળે છે, ત્યારે તેઓના પરસેવાની કમાણી તેઓને વહેલી તકે પરત મળે તે જરૂરી છે. સોસાયટી દ્વારા ધનલક્ષ્મી ડિપોઝિટ સ્કીમ ચલાવવામાં આવતી હતી, જેમાં 6 વર્ષે નાણાં બમણા ઉપરાંત વધારાના 5% આપવાનો વાયદો કરવામાં આવતો હતો. ઉપરાંત ફિક્સ ડિપોઝિટમાં વાર્ષિક 12% વ્યાજની લાલચ અપાતી હોવાનું પણ જાણવા મળે છે. ઉપરાંત પેન્શન યોજનામાં રૂપિયા 1 લાખની ફિક્સ ડિપોઝિટ પર દર મહિને તે 900 રૂપિયા આપતો હતો. આમ અન્ય બેંકો કરતાં ઊંચું વ્યાજ અને વળતર આપતું હોવાથી તથા એક દાયકાથી વિશ્વાસ કેળવી લીધો હોવાથી હજારો લોકોએ અહીં બચતના નાણાં જમા કરાવ્યા હોવાનું જાણવા મળે છે.
આ મામલે ઓડિટર રાજશીભાઈ મોઢવાડિયાનો સંપર્ક કરતા તેઓએ એવું જણાવ્યું હતું કે નવી કમિટીની નિમણૂક કરાઈ હતી, જે તમામ હિસાબ ચકાસી અને તેમની સમક્ષ રજૂ કરે ત્યારબાદ જ તેઓ ઓડિટ કામગીરી શરૂ કરી શકશે. હજુ સુધી કમિટીએ તેઓની સામે કોઈ હિસાબ રજૂ કર્યા નથી. કમિટીના નવા પ્રમુખ મુંજાજી ઓડેદરાએ એવું પણ જણાવ્યું હતું કે સંચાલક તમામ ચોપડા અને કોમ્પ્યુટર પર લઈને નાસી ગયો છે. આથી કમિટી દ્વારા તમામ હિસાબ એકત્ર કામગીરી કરવામાં આવી રહી છે. વહેલી તકે તમામ હિસાબ રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવશે. કમલાબાગ પોલીસ મથકના પીઆઈ આરસી કાનમિયાએ આ અંગે પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે છેતરપિંડી અંગે 8 લોકોની અરજી આવી છે. આથી તેઓએ સોસાયટીની નવી કમિટીના હોદ્દેદારોને પોલીસ મથકે બોલાવી કેટલો ફ્રોડ થયો છે તેના આંકડા વહેલી તકે આપવા સૂચના આપી છે. તેમજ લોકોને પણ અપીલ કરી છે કે તે કોઈએ આ સોસાયટીમાં રોકાણ કર્યું છે તે વહેલી તકે આધાર પુરાવા સાથે સોસાયટીનો સંપર્ક કરે અને જરૂર જણાયે પોલીસનો પણ સંપર્ક કરે. નિપુલ પોપટ, Porbandar Times.